નમસ્કાર મિત્રો, આજે પંદર ઓગસ્ટ, આજે સ્વાતંત્ર્ય દિવસ અને દેશવાસીઓને અમે સ્વાતંત્ર્ય દિવસની શુભકામના પાઠવીએ છીએ. જેમણે પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ ને કાળા દિવસ તરીકે ઉજવ્યો એ સાવરકર અને એમના મળતિયાઓ, અત્યારે એમના અનુગામીઓ, એમના વંશજો આજે ઘર ઘર તિરંગાની વાત કરે છે. એમણે તિરંગાને માન નથી આપ્યું ક્યારે એ આપણે જાણીએ છીએ. પંદર ઓગસ્ટ એમણે કાળા દિવસ તરીકે ઉજવી છે અને હવે રાષ્ટ્રપ્રેમ દર્શાવવા માટે, કારણ કે સત્તામાં છે અને ફતવા બહાર પાડે છે, સરકારી ફતવા બહાર પાડે છે અને ચૌદ ઓગસ્ટને વિભાજનની વિભીષિકા એ રીતે ઉજવે છે. એ બિચારાઓ ભૂલી જાય છે કે આ દેશમાં લોકો સાચો ઇતિહાસ જાણનારા છે અને એ ઇતિહાસને ભૂસી શકાય એમ નથી. હિન્દુ મહાસભાના અધ્યક્ષ સાવરકર, હિન્દુ મહાસભાના કાર્યાધ્યક્ષ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને મુસ્લિમ લીગના આજીવન અધ્યક્ષ મોહમ્મદ અલી ઝીણા, એમણે મળીને અંગ્રેજોની કુર્નિશ બજાવી છે. ત્રણ ત્રણ પ્રાંતોમાં સરકારો સાથે મળીને ચલાવી છે અને એ હવે અત્યારે રાષ્ટ્રપ્રેમના, દેશપ્રેમીઓના સર્ટિફિકેટ વેચવા માંડ્યા છે. અને આજે જે વાત કરવાની છે એ રાષ્ટ્રધ્વજ, એની વાત કરવાની છે. એમણે રાષ્ટ્રધ્વજ, તિરંગાને રાષ્ટ્રધ્વજ તરીકે ક્યારેય સ્વીકાર્યો નહોતો. એમને મન હિન્દુ મહાસભા અને આરએસએસ ને મન એ ભગવો ધ્વજ જ આ દેશનો રાષ્ટ્રધ્વજ હોઈ શકે. એટલે એમણે, હું માનું છું ત્યાં સુધી બાવન બાવન વર્ષ સુધી આરએસએસ ના મુખ્યાલય નાગપુરમાં ત્રિરંગાને ફરકાવ્યો નહોતો અને ફરકાવવાની જે ગુસ્તાખી ત્રણ યુવાનોએ કરી હતી એમને જેલ ભેગા કર્યા આઝાદી પછી પણ. આ ઇતિહાસ છે. ગાંધીજીએ ઓગસ્ટ ક્રાંતિનું એલાન કર્યું, હિન્દ છોડોનું એલાન કર્યું. એ વખતે ગાંધીજી, કસ્તુરબા સરદાર પટેલ, એમના દીકરી મણિબેન, પંડિત જવાહરલાલ નહેરુ, એમના દીકરી ઇન્દિરા ગાંધી, મૌલાના આઝાદ સહિતના કોંગ્રેસના ટોચના તમામ નેતાઓ એ અંગ્રેજોની જેલમાં હતા ત્યારે મુસ્લિમ લીગ સાથે ઈલુ ઈલુ કરનારાઓ, ઝીણાના મુસ્લિમ લીગ સાથે ઈલુ ઈલુ કરનારા હિન્દુ મહાસભા વાળાઓ એ સત્તાનો ભોગવટો કરવા માટે અંગ્રેજોની કુર્નિશ બજાવતા. અને નેતાજી સુભાષચંદ્ર બોઝ જ્યારે બર્માની સરહદેથી અંગ્રેજોની સામે લડી રહ્યા હતા ત્યારે સાવરકર અંગ્રેજોની સેનામાં હિન્દુઓની ભરતી કરવા માટેની હાકલ કરી રહ્યા હતા. આ ઇતિહાસ છે. અને પેલી ચૌદ ઓગસ્ટને નરેન્દ્ર મોદીની સરકારે જે વિભાજનની વિભીષિકા તરીકે ઉજવવાની જે વાત કરી છે, એમાં એમણે નહેરુને બદનામ કરવા છે, પરંતુ સરદાર પટેલના ઇતિહાસના એક અભ્યાસી તરીકે હું સુપેરે જાણું છું કે નહેરુના પગ ધ્રુજતા હતા જ્યારે માઉન્ટ બેટનને એ સિમલામાં મળ્યા હતા અને વિભાજનની દરખાસ્ત આવી હતી. સરદાર સાહેબને ફોન કર્યો ત્યારે સરદાર સાહેબે કહ્યું કે તું હા પાડી દે. સૌથી પહેલા જો કોઈએ સ્વીકાર કર્યો હોય વિભાજનનો તો એ સરદાર સાહેબે કર્યો હતો. અને ગાંધીજીએ તો કહ્યું હતું કે વિભાજન ઓવર my dead body. ગાંધીજીને એમના બંને પટ્ટ શિષ્યો નહેરુ અને સરદારે અંધારામાં રાખીને વિભાજનનો સ્વીકાર કર્યો હતો. એ હકીકતને કોઈ નકારી શકે એમ નથી. છતાં આજે અંધભક્તો છે, હિન્દુ મહાસભા અને આરએસએસ ના લોકો છે, એ ખોટાડો ઇતિહાસ જે રીતે આપણને ભણાવવાની પણ હવે કોશિશ કરી રહ્યા છે, એ લોકો એ વખતે અંગ્રેજોની કુર્નિશ બજાવતા હતા અને સરદાર પટેલે આ વિભાજનનો સ્વીકાર કર્યો અને ગાંધીજીને અંધારામાં રાખ્યા હતા. ગાંધીજીએ કહ્યું હતું ઓવર my dead body વિભાજન, તો એ વાત એ કરતા નથી. આજે કેમ આપણે આ વાત કરવાની જરૂર પડી છે? કારણ કે આજે પંદર ઓગસ્ટ છે. પંદર ઓગસ્ટે ઘર ઘર તિરંગા એની વાત લઈને જ્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો નીકળી પડે છે, આગલા દિવસે એ દેખાડાઓ કરે છે અને પછી એ રાષ્ટ્રધ્વજનું શું થાય છે એ હવે તમારે શોધવાનું છે. તમારી આજુબાજુ જરા નજર કરી લેજો. અને ઘર ઘર તિરંગાને બદલે હર ઘર મેં ચીન કા બનાયા હુઆ ઝંડા, એટલે આ લોકોનો રાષ્ટ્રપ્રેમ પણ કેટલો બોદો છે, આજે પણ કેટલો બોદો છે, એ જ અમારે કહેવું છે કે આ રાષ્ટ્રધ્વજના નામે રાષ્ટ્રદ્રોહ કેમ? તમને ખ્યાલ હશે કે આપણે ત્યાં રાષ્ટ્રધ્વજ, એના માટે એ કેવો રાષ્ટ્રધ્વજ હોવો જોઈએ, સ્વદેશી હોવો જોઈએ, પરંતુ નરેન્દ્ર મોદીની સરકારે એ રાષ્ટ્રધ્વજ અંગેનો કોડ બદલી નાખ્યો. એ રાષ્ટ્રધ્વજ પોલિએસ્ટરનો હોય, એ રાષ્ટ્રધ્વજ વિદેશથી આયાત કરાતો હોય, અને ખાસ કરીને નરેન્દ્ર મોદી જેને દર વર્ષે હંડ્રેડ બિલિયન ડોલરનો ફાયદો પહોંચાડે છે, એ ચીનથી આપણે ત્યાં રાષ્ટ્રધ્વજ આવે છે. નરેન્દ્ર મોદી જાહેર સભાઓની અંદર નાની આંખો વાળા ગણપતિ જ્યાંથી આયાત થાય છે એની વાત કરે છે, પણ ચીનનું નામ લેવાની હિંમત નથી કરતા. આ તમારે સમજી લેવાની જરૂર છે. દેશ અને દુનિયામાં જ્યાં જ્યાં ભારતીયો વસે છે, ભારતીય મૂળના લોકો વસે છે, મોદીના પણ સમર્થકો વસે છે, મોદીના વિરોધીઓ પણ વસે છે, એ બધાએ આ સાચો ઇતિહાસ જાણવાની જરૂર છે. અને આજે અમારે આ વાત ખેદ સાથે કહેવી પડે છે કે આપણે ત્યાં કર્ણાટકની અંદર કર્ણાટક ખાદી ગ્રામોદ્યોગ સંયુક્ત સંઘ એટલે ફેડરેશન, એને દેશમાં રાષ્ટ્રધ્વજ માટે, ખાદીના રાષ્ટ્રધ્વજ માટે એ આઈડેન્ટિફાઈ કરેલી સંસ્થાઓ જે હતી એ સંસ્થાઓમાં અત્યારે આજનો જો ડેકન હેરલ્ડ એટલે ત્યાંનું બેંગલુરુનું પ્રતિષ્ઠિત અખબાર છે, એણે જે રિપોર્ટ આપ્યો છે એ રિપોર્ટ પર નજર કરીએ તો બે કરોડ રૂપિયાના આઈએસઆઈ માર્કાના જે રાષ્ટ્રધ્વજ, માન્ય રાષ્ટ્રધ્વજ ગણાય, એ રાષ્ટ્રધ્વજનો જથ્થો ત્યાં વણ વેચાયેલો પડ્યો છે. અને અલીબાબા કંપની એ ચીનથી આપણને આપણો રાષ્ટ્રધ્વજ મોકલાવે છે, આપણે આપણને સસ્તો પડે છે અને એ પોલિએસ્ટરનો હોય છે. એ જેમ કે આઈએસઆઈ માર્કાનો ખાદીનો જે નિર્ધારિત રાષ્ટ્રધ્વજ હોય છે એ બે બાય ત્રણ ફીટ એ આપણને ચાર એ એ એ આપણને એક હજાર ને પચાસ રૂપિયામાં પડે છે. અને ચીન જે મોકલાવે છે, ચીનમાંથી જે આયાત કરવામાં આવે છે એ ચારસો રૂપિયામાં મળે છે. એટલે આપણી દેશભક્તિ પણ રૂપિયા આના પાઈનો વિચાર કરે છે.
તમને શરમ આવવી જોઈએ કે ચીનનો રાષ્ટ્રધ્વજ તમે તમારા હાથમાં લઈને ફરકાવી રહ્યા છો. જે રાષ્ટ્રધ્વજ તમારો સ્વદેશી નથી એ રાષ્ટ્રધ્વજ લઈને હર ઘર તિરંગાની આ લોકો હાકલ કરી રહ્યા છે અને લોકોને છદ્મ રાષ્ટ્રવાદના પાઠ ભણાવી રહ્યા છે. આના વિશે ઘણું બધું કહી શકાય એમ છે, પણ એમણે બે હજાર એકવીસ બાવીસમાં સુધારો કર્યો ફ્લેગ કોડમાં. અમને મુંબઈમાં અમે હતા અને ત્યાં એક સ્વાતંત્ર્ય સેનાની સીવી ભારત એ એમ જન્મભૂમિ ભવન ઉપર આવતા હતા. અમે પત્રકારત્વમાં હતા અને સીવી ભારત જીવ્યા ત્યાં સુધી રાષ્ટ્રધ્વજ કઈ રીતે ફરકાવાય છે, એ યોગ્ય રીતે ફરકાવાય છે કે નહીં, એને ઊંધો ફરકાવ્યો છે કે કેમ, એને છે ને ફાટેલો છે કે કેમ, એને છે ને અપમાનિત કરાયો છે કે કેમ, એના કેસીસ એ જીવ્યા ત્યાં સુધી એમણે કર્યા, કારણ કે સાચા રાષ્ટ્રપ્રેમી હતા. એ રાષ્ટ્રધ્વજને નામે રાષ્ટ્રદ્રોહ કરીને ચીનથી આ રાષ્ટ્રધ્વજને આયાત કરવા માટેની મોકળાશ નરેન્દ્ર મોદીની સરકારે જે રીતે કરી આપી છે એ કરવાના પક્ષધર નહોતા, એ તો સવેડા ગુજરી ગયા, પરંતુ એમને ક્યારેય કલ્પના નહીં હોય કે નરેન્દ્ર મોદીની સરકાર જેમના પૂર્વસૂર્યો એ આ રાષ્ટ્રધ્વજને સ્વીકારતા નહોતા અને એ લોકો રાષ્ટ્રધ્વજનું આવી રીતે અપમાન કરશે અને રાષ્ટ્રધ્વજ પણ દેશી નહીં પણ વિદેશથી આયાત કરીને એ ફરકાવવાની કોશિશ કરશે અને પછી એ રાષ્ટ્રધ્વજ માટેની જે માર્ગદર્શિકા રહી હતી એ માર્ગદર્શિકા એ છે ને બદલી નાખશે, જેથી તમે ઠેર ઠેર જોશો કે ફાટેલા રાષ્ટ્રધ્વજ તમને જોવા મળશે, કુડેદાનમાં પડેલા રાષ્ટ્રધ્વજ તમને જોવા મળશે, ગમે ત્યાં ગમે તે રીતે ટીંગાડેલા રાષ્ટ્રધ્વજ તમને જોવા મળશે. મને લાગે છે કે આ રાષ્ટ્રધ્વજનું અપમાન છે અને રાષ્ટ્રધ્વજ એ પ્રત્યેક ભારતીયના ગૌરવનું ચિહ્ન છે. આપણને રાષ્ટ્રધ્વજ માટે ગૌરવ છે અને ભારતીય જનતા પાર્ટી વાળાઓ આ ઘર ઘર તિરંગાની જે વાત કરે છે એ એટલા માટે કરે છે કારણ કે એમને ઘર ઘર સુધી પહોંચવું છે. એમનો જ્યારે સૂરજ અસ્તાચળ તરફ જઈ રહ્યો છે ત્યારે એમણે આ તિરંગાનો પણ રાજકીય ઉપયોગ કરવાની કોશિશ કરી રહ્યા છે, જે એમના પૂર્વસૂર્યોએ ક્યારેય સ્વીકાર્યો નહોતો. ઓન the contrary, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ને સાવરકરે હિન્દુ મહાસભાના સુપ્રીમો એમણે એને બ્લેક ડે તરીકે મનાવ્યો હતો અને એમના જે ડેપ્યુટી હતા ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી કાર્યાધ્યક્ષ હતા. એ પેલા ફઝલુલ હકની મિનિસ્ટ્રીમાં હતા, જે ફઝલુલ હકે પાકિસ્તાનનો ઠરાવ ઓગણીસો ને ચાલીસ ને ત્રેવીસમી માર્ચે રાવી તટે લાહોરમાં મોહમ્મદ અલી જીણાના ની અધ્યક્ષતામાં જે અધિવેશન થયું હતું મુસ્લિમ લીગનું, એમાં એમણે પ્રસ્તાવ મૂક્યો હતો પાકિસ્તાનનો. અને એ ફઝલુલ હકની સરકારમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી એ ફાઇનાન્સ મિનિસ્ટર હતા, નાયબ મુખ્યમંત્રી હતા. અને ગાંધીજીએ જ્યારે ક્વિટ ઇન્ડિયાનું એલાન, અંગ્રેજોને અહીંયાથી છોડી જવાનું કહેતું એલાન, એ જ્યારે એમણે એલાન કર્યું, સરદાર પટેલે કહ્યું કે અંગ્રેજો અહીંયાથી ટળો, ત્યારે આ સાવરકર એનો વિરોધ કરી રહ્યા. અને શ્યામા પ્રસાદ મુખર્જી એ બંગાળના એ વખતના અંગ્રેજ ગવર્નરને પત્ર લખીને કહી રહ્યા હતા કે આ બેતાલીસની ચળવળ એને છે ને કઈ રીતે નિષ્ફળ બનાવી શકાય. આ એ શ્યામા પ્રસાદ મુખર્જી એ વખતે હિન્દુ મહાસભા છોડીને ગાંધીજીની દરિયાવદિલીને સ્વીકારીને જે પાંચ જણાને નહેરુ સરકારમાં મિનિસ્ટર બનાવવામાં આવ્યા હતા એમાંના એ એક હતા. અને એ વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી બન્યા નહેરુની સરકારમાં. અને એમણે ત્રણસો ને સિત્તેર નો અનુચ્છેદ દાખલ કરવા માટે પણ સંમતિ આપી હતી, કારણ કે રાષ્ટ્રહિતમાં હતું એ વખતે. અને એમણે ઓગણીસો બાવનમાં કે ચોપનમાં ધારાસભાની અંદર, બાવનમાં એમણે ધારાસભામાં કહ્યું હતું, અરે લોકસભામાં કબૂલ્યું હતું કે હા, ત્રણસો ને સિત્તેર ને મેં ટેકો આપ્યો હતો. આ એમના વંશજો છે, આ એમના વંશજો અત્યારે સત્તામાં છે અને એ લોકો આપણને રાષ્ટ્રપ્રેમની વાતો શીખવે છે, સર્ટિફિકેટ આપે છે. એટલે તો તમારે આ સમજવાની ખાસ જરૂર છે. અમારી પાસે ઠેક ઠેકથી ઠેક ઠેકાણેથી જે રિપોર્ટ છે, વિશાખાપટ્ટનમથી કે બીજા બધા શહેરો તરફથી, એ કહે છે કે અત્યારે રાષ્ટ્રધ્વજ જે વેચાય છે એ બધા ચીનથી આયાત કરેલા મોટા ભાગના છે અને કાં તો ચીનથી આયાત કરેલા ઉત્પાદનોમાંથી બનેલા એ રાષ્ટ્રધ્વજ છે. હકીકતમાં રાષ્ટ્રધ્વજનો જે નિયમ છે એ છે કે હાથ વણાટની ખાદી અથવા વણેલું ઊન કે સૂતર કે સિલ્કની ખાદી, એનાથી જ એ રાષ્ટ્રધ્વજ બનાવી શકાય અને એના માટે આઈએસઆઈ માર્કાનો જે જે સંસ્થાઓને આપ્યો હતો સર્ટિફિકેટ એ જ સંસ્થાઓ બનાવી શકે. પરંતુ મેં કહ્યું એમ બે કરોડ રૂપિયાના રાષ્ટ્રધ્વજ એ ત્યાં હજુ સ્ટોકમાં પડ્યા છે, કારણ કે ચીનથી આયાત કરાનારા રાષ્ટ્રધ્વજ એ આપણે ત્યાં ચલણી બન્યા છે. અને એટલે જ અમે કહીએ છીએ કે રાષ્ટ્રધ્વજને નામે રાષ્ટ્રદ્રોહ થઈ રહ્યો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાચો ઇતિહાસ એ સતત જાણવા માટેની કોશિશ કરશો. નમસ્કાર.